નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી રસોડામાં તમારું સ્વાગત છે. હું છું મારિયા સજ્જાદ ભાટિયા અને આજે હું બનાવવાની છું સાંભાર. તો ચાલો સાંભાર બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. સાંભાર બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલી તુવર દાળ લીધી છે, જેને ત્રણથી ચાર કલાક માટે પાણીમાં ભીગોવી દીધેલી છે. હાફ કપ જેટલી ગાજર છે, હાફ કપ જેટલું પ્યાજ છે, ત્રણ મીડિયમ સાઇઝના નાના રીંગણ છે, હાફ કપ જેટલું ટમાટર છે, હાફ કપ જેટલી દૂધી લીધેલી છે, બે ચમચી આમળી છે, એક ચમચી ગોળ છે, એક બોલ ભરીને સરગવો છે જેને સાફ કરીને નાના ટુકડામાં કટ કરીને મૂક્યા છે. વઘાર માટે કઢી લીવ્સ છે, એક ચમચ ઘી છે. મસાલાની વાત કરીએ તો સાંભાર મસાલો હું અહીંયા પ્રપન્નાનો યુઝ કરી રહી છું. તો ચાલો હવે આપણે સાંભાર બનાવીશું. સાંભાર બનાવવા માટે આપણે કુકર લઈશું. કુકરની અંદર આપણે દાળને એડ કરીશું. પછી તેની અંદર આપણે સરગવો એડ કરીશું, ગાજર એડ કરવાની છે, પ્યાજને એડ કરીશું, ટમાટરને એડ કરીશું, રીંગણને પણ એડ કરવાના છે, દૂધી લઈશું, દૂધીને પણ એડ કરીશું, આમળીને પણ એડ કરવાની છે, જે ગોળ લીધો છે એ ગોળને પણ એડ કરવાનો છે. હવે મસાલાની વાત કરીએ તો એમાં આપણે નમક એડ કરીશું સ્વાદ મુજબ. હું અહીંયા પ્રપન્નાનું લાલ મરચું યુઝ કરી રહી છું, એક ટીસ્પૂન ભરીને એડ કરીશું. અડધી ચમચી પ્રપન્નાનું હળદર પાવડર લીધેલું છે એ એડ કરીશું. એક ચમચી ઘીને એડ કરીશું. પ્રપન્નાનું મરચું પાવડર કાશ્મીરી મરચાં વાપરતા હોય એવું હોય છે. પ્રપન્નાનું હળદર પાવડર કોલ્ડ પ્રોસેસથી બન્યું હોવાથી આ હળદર પાવડરમાં ન્યુટ્રિશન જળવાઈ રહે છે. પ્રપન્નાના મસાલા એકવાર ઘરે ચોક્કસથી વાપરવા જેવા છે. સાંભાર બનાવવા માટે હવે આપણે પ્રપન્નાનું સાંભાર મસાલાનો યુઝ કરીશું. તે હું અહીંયા એક ચમચી જેટલો એડ કરું છું. તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. હવે આપણે જરૂર મુજબ પાણી એડ કરવાનું છે. મેં અહીંયા બે ગ્લાસ પાણી લીધેલા છે. હવે આપણે એને ગેસ ઉપર મૂકીને ચારથી પાંચ સીટી કરવાની છે. હવે આપણે એને ગેસ ઉપર ચારથી પાંચ સીટી કરાવીશું. ચારથી પાંચ સીટી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરીશું.
બધું જ સરસ રીતે બફાઈ ગયું છે. હવે આપણે એને એક મોટું આ રીતનું વાસણ લઈશું અને છન્ની લઈશું અને એમાં સાંભારને પૂરું છાણી લઈશું. આ રીતે મેશરની મદદથી એને આપણે આખું મેશ કરી લઈશું. આખી વેજીટેબલ્સને સરસ રીતે મેશ કરી લેવાની છે અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને મેશ કરીશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં આખી જ વેજીટેબલને મેશ કરી દીધેલી છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણો સાંભાર રેડી થશે. હવે આપણે વઘાર કરીશું. હવે આપણે સાંભારનો વઘાર કરીશું. એના માટે વઘાર્યું લીધું છે, એનામાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી છે. ઘી ગરમ થાય એટલે તેની અંદર રાઈ એડ કરીશું. અડદની દાળ છે એ લીધી છે, અડધી ચમચી એ એડ કરીશું. સૂકા લાલ મરચાં છે એ એડ કરીશું. ગેસ બંધ કરીશું અને કઢી પત્તા એડ કરીશું અને સાંભારની અંદર આ વઘારને આપણે એડ કરીશું. સાંભારની કન્સિસ્ટન્સી તમે તમારા હિસાબે રાખી શકો છો. આ આપણો સાંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરીશું. તો તૈયાર છે સરસ મજાનો સાંભાર. ઉપરથી કોથમીર અને કઢી પત્તાથી ગાર્નિશ કરીશું.
જો તમારે અમારા પ્રપન્ના મસાલાનું ટ્રાયલ કરવું હોય તો પ્રપન્ના મસાલાનું trial pack one forty nine રૂપીસનું છે, જે તમે પ્રપન્ના મસાલાની સાઇટ ઉપરથી મેળવી શકો છો. સાઇટ છે W W dot Prapanna dot in. Thank you. જો તમે આ રેસીપી ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો ગુજરાતી રસોડાના પેજને જરૂરથી ફોલો કરશો અને જો તમે આ રેસીપી યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો ગુજરાતી રસોડાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરશો. Thank you.